આજે યસ બેંકમાં બહુ જ મોટું જમ્પ જોવા મળ્યો. આ એ જ ગ્રુપમાંથી આવે છે કે જ્યાં આપણે વોડાફોનને પણ કમ્પેર કરતા હોઈએ છીએ, but Yes Bank has some different story, કેમ કે અહીંયા નવા પ્રમોટર્સ આવી ગયા અને એ બાદ આજે ફાઇનલી શુક્રવારે સારી તેજી જોવા મળી રહી છે. તો સમજીએ સમગ્ર નરેટિવને યોમિક, તમારા પાસેથી.
જી બિલકુલ, યસ. લાસ્ટ અઠવાડિયે જ ખ્યાલ હોય તો મેં કહી દીધું હતું કે યસ બેંકને યસ કહેવાનો યસ ટાઈમ આવી ગયો છે અને તમે જુઓ, આ અઠવાડિયે જ આપણને સારી એવી તેજી જોવા મળી છે. અહીંયા મેં યસ કહેવાનો સમય એટલા માટે આવી ગયો કીધું, કારણ કે ટેકનિકલ, ફંડામેન્ટલ બંને તમે જુઓ તો આપણને સપોર્ટ જોવા મળે છે. પહેલાં કંપનીના ફંડામેન્ટલ ઉપર આવો નજર કરીએ. કંપનીના ફંડામેન્ટલ તમે જુઓ તો આવક આપણે બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસને આપણે કમબેક અહીંથી કમ્પેર કરી રહ્યા છે, જેથી આપણને આઈડિયા આવે કંપની કઈ રીતે કમબેક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. બાવીસ હજાર સાતસો ને બે કરોડ હતી બે હજાર ત્રેવીસમાં, જેમાંથી કંપની જુઓ બે હજાર પચીસમાં ત્રીસ હજાર નવસો ઓગણીસ કરોડ કંપનીની આવક જોવા મળી. નફો તમે નજર કરો સાતસો છત્રીસ કરોડથી વધીને બે હજાર ચારસો સુડતાલીસ કરોડ કંપનીનો અહીંયાથી નફો વધ્યો. એમાં નેટ ઇન્ટરેસ્ટ માર્જિન તમે નજર કરો તો અહીંયા બે પોઈન્ટ બાવીસથી બે હજાર ચોવીસમાં થોડુંક ડમ થયું હતું, પરંતુ ફરીથી અહીંયા કમબેક જોવા મળ્યું બે પોઈન્ટ દસ. અને એમાં ખાસ કરીને નેટ પ્રોફિટ માર્જિન તમે નજર કરો ત્રણ પોઈન્ટ ચોવીસથી ઓલમોસ્ટ ડબલ સાત પોઈન્ટ એકાણું કંપનીના માર્જિન જોવા મળી છે, એટલે કે અહીંયા સારું વધ્યું છે. સ્ટોક પી તમે જુઓ તો સત્યાવીસ પોઈન્ટ ચાર છે, ઇન્ડસ્ટ્રીનો ચૌદ પોઈન્ટ સિત્તેર છે. સ્ટોક પી એટલો બધો મોંઘો નથી, કારણ કે તમે એચડીએફસી બેંકનો જોશો તો એકવીસ છે, આઈસીઆઈસીઆઈ બેંકનો જોશો ત્રેવીસ છે, એક્સિસ બેંકનો જોશો એટલે કે ઓવરઓલ દરેકનો વીસની ઉપર સ્ટોક પી જોવા મળે છે. એટલે વેલ્યુએશન પ્રમાણે પણ એટલો બધો કોઈ ખાસ મોંઘો સ્ટોક નથી જોવા મળ્યો, જે રીતે કમબેક જોવા મળી રહ્યું છે. એટલે સ્વાભાવિક છે કે ફંડામેન્ટલ તો કંપનીના સારા એવા સુધરી રહ્યા છે. આપણને ખ્યાલ છે ગ્રોસ એનપીએ, નેટ એનપીએ એમાં પણ સારું એવું પરફોર્મન્સ જોવા મળ્યું છે. વાત થઈ ગઈ ફંડામેન્ટલ, પરંતુ ટેકનિકલ પણ તમે નજર કરશો તેટલું સ્ટ્રોંગ આપણને અહીંથી બ્રેકઆઉટ જોવા મળી રહ્યું છે. આવો ચાર્ટ ઉપર નજર કરીએ. ચાર્ટ તમે અહીંથી નજર કરો તો આપણને અહીંથી જે જોવા મળશે યસ બેંકનો chart, inverse head and shoulder pattern આપણને બનતી જોવા મળી છે. આ તમે નજર કરો, આ તમારું જે લેફ્ટ શોલ્ડર હેડ અને એ બાદ તમે જોશો right shoulder, inverse head and shoulder pattern બની હતી. મેં અહીંયા વાત કરી હતી બાવીસ રૂપિયા આજુબાજુ કે બાવીસ રૂપિયાના ઉપર જેવું આપણને ક્લોઝિંગ મળશે કે આપણને અહીંથી ઉપર ચોવીસ પોઈન્ટ નવ્વાણું એટલે કે ઓલમોસ્ટ પચીસ રૂપિયાના લેવલ જોવા મળી શકે અને એના બાદ સાડા સત્યાવીસ રૂપિયા સુધીના પણ લેવલ જોવા મળી શકે છે. આજે ઓલમોસ્ટ આપણને ચોવીસ રૂપિયા ત્રીસ પૈસાના અંદર લેવલ જોવા મળી જ ગયા છે. એટલે સ્વાભાવિક છે કે જે રીતે આ તેજી જોવા મળી છે કે પહેલાં આપણને આ લેવલ અહીંથી જોવા મળશે અને એના બાદ આ લેવલ છે કે જે આપણને જોવા મળી શકે, એટલે કે પચીસ અને એના બાદ સાડા સત્યાવીસથી અઠ્યાવીસ રૂપિયા પણ આપણને જોવા મળી શકે છે. એટલે ઓવરઓલ જે રીતે આપણે જોયું કે આપણને ફંડામેન્ટલ જે રીતે સપોર્ટિવ છે, એ સાથે આપણે જોયું ટેકનિકલ ચાર્ટ કે એમાં પણ આપણને બ્રેકઆઉટ જોવા મળી રહ્યું છે. એટલે ટેકનિકલ ફંડામેન્ટલ બંને આટલા સ્ટ્રોંગ સપોર્ટિવ જોવા મળી રહ્યા છે. જ્યારે ઘણા બધા લોકો હતા યસ બેંકમાં કે રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે આ સ્ટોકમાં પૈસા બને, ક્યારે આ સ્ટોક છે કે જે ફાઇનલી વધે, અને આજે ફાઇનલી વધી રહ્યો છે. એટલે ખરેખર મિનિંગમાં કહી શકાય કે હવે યસ બેંકને યસ કહેવાનો ટાઈમ આવી ગયો છે. યસ.
ફંડામેન્ટલ, ટેકનિકલ બધું જ આપણે જોઈ લીધું છે, એટલે વરુણ સર, હવે તમારા પાસે આવીએ. પહેલાં તો યસ બેંક એસએમબીસી, આ જાપાનની બહુ જ મોટી સંસ્થા છે, સુમિતોમો જે ખાસ ગ્રુપ છે તેની એક જાયન્ટ કંપની છે. એટલે વરુણ સર, પહેલાં તો તમે યસ બેંકને હવે ચોવીસ રૂપિયા ભાવ થઈ ગયો છે, ફરી એકવાર મારે એમ કહેવું જોઈએ ચોવીસ રૂપિયા ભાવ થઈ ગયો છે. બાવનવાળા હજુ ફસાયેલા છે, ઘણા લોકોએ હાર માની લીધી છે, પણ ઘણા લોકો હજુ બાવનવાળા ઊભા છે અહીંયા, લોકિનવાળા ઇનફેક્ટ મારે એમ કહેવું જોઈએ કે ઊભા છે. તો થોડું સમજાવો સર, કઈ રીતે જોવું?
સો ડેફિનેટલી યશભાઈ, યસ બેંકનો ટાઈમ આવી ગયો છે, જે રીતે વ્યોમિકે કીધું એ પ્રમાણે.
યશ નથી સર, એ ના, એવું ના કરો તમે, બધા મારા પાસે પછી પૈસા માગવા આવશે.
સો ડેફિનેટલી જો તમે જુઓ તો જે રીતે જેપનીઝ પ્રમોટર આવ્યા છે એ રીતે જોતા લાગી તો રહ્યું જ છે કે કંપનીના ટર્નઅરાઉન્ડ થશે અને કંપની ગ્લોબલ સ્કેલ ઉપર પણ જશે એવું દેખાઈ રહ્યું છે. સો હાલ પૂરતું ઓપ્ટિમિસ્ટિક બહુ જ સારા છે અને જે રીતે વ્યોમિકે ડિસ્ક્રાઇબ કર્યું તે ટેકનિકલ્સ પણ ખૂબ જ સ્ટ્રોંગ થઈ ગયા છે અને આજે જે રીતે થયું છે, બ્રેકઆઉટ થયું છે, જે રીતે સસ્ટેનેબલ લેવલ આવ્યું છે, સો મને એવું લાગે છે અહીંયાથી પોઝિટિવ થવાના ચાન્સીસ વધી ગયા છે. હા, પણ જો તમે જોશો બે ત્રણ મહિના પહેલાં પણ આવો એક સારો એવો બુલરન આપ્યો હતો અને પછી ફેડ આઉટ થઈ ગઈ હતી પૂરી તેજી. સો હું નવા ઇન્વેસ્ટરને એમ કહીશ કે થોડું વેઇટ કરો, પચીસ ઉપર જાય, એક દિવસથી વધારે સસ્ટેન કરે તો પછી તમે જરૂરથી એન્ટ્રી લઈ શકો છો. બાવીસ રૂપિયાના સ્ટોપલોસ સાથે ત્રીસ રૂપિયાના ટાર્ગેટ આવી શકે છે આવનારા એકથી બે વીકની અંદર. સેકન્ડલી, જે જૂના છે, જેમને જેમ તમે કહ્યું એમ કે બાવન રૂપિયા આજુબાજુવાળા, હવે ટર્નઅરાઉન્ડ થઈ જ રહ્યું છે તો થોડું વેઇટ કરવાની શું ખરેખર ઉતાવળ છે? તો હું એવું માનું છું કે થોડું વેઇટ કરીએ, અહીંયાથી સારી એવી આપણને મોમેન્ટમ જરૂરથી બિલ્ડ થવી જોઈએ. આવનાર એક બે વર્ષની અંદર પચાસ રૂપિયા સુધીના પણ ભાવ આવી શકે એવું મને લાગે છે.
જી બિલકુલ. તો ઓવરઓલ આપણે વાત થઈ યસ બેંક ઉપર કે જે વરુણ સર અહીંયાથી આપણને વ્યૂ આપ્યો. દીપક સર, તમારી પાસે પણ રિવ્યુ લેવા માંગીશ. યસ બેંકને સર તમે કઈ રીતે જોઈ રહ્યા છો સર?
યસ બેંકનું હવે ટેકનિકલ્સ જોઈએ તો જેમ તમે સમજાવ્યું, ટેકનિકલ્સ તો સારા છે, રાઈટ? અને રેઝિસ્ટન્સ જે અત્યારે આપણે જોઈએ તો જેમ વરુણ સર કહેતા હતા કે ભાઈ પચીસની ઉપર જાય એનું વેઇટ કરવું જોઈએ, રાઈટ? તો હું બી વરુણ સર જોડે અગ્રી છું કે ભાઈ પચીસની ઉપર જાય અને એકાદ દિવસ સસ્ટેન કરે પછી આપણે એ માની શકીએ કે ત્રીસ સુધી જશે.
હવે પચીસ, સત્યાવીસ, ત્રીસ, તમે ક્યાં યાર બાવનની વાતો કરવાની સર, ખબર નહીં ઘણા લોકો ફસાયેલા.
હવે એ તો
જી જી
એ તો છે હવે આમ કઈ કે લોકોના નસીબ ખરાબ હતા અને ફસાઈ ગયા.
હા.